દીકરા જ છે બાપા, તમે મારા દીકરા જેવા છે.
છે.
અને રોટલી જ મેં 15 દિવસ થઈ ગયા બનાવી જ નથી.
15 દિવસથી રોટલી નથી બનાવી.
હા, રોટલી નથી, લોટ જ નથી મારી પાસે.
કેમ રોટલી નથી બનાવી?
આમ ગરમીમાં તો રહેવાય જ નહીં મને. આમ પંખામાં રહેવું, ઠંડુ પાણી આખો દિવસ મોઢે નાખ્યા કરું.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, અમે લોકો આજે કતારગામમાં આવી ગયા છીએ અને કતારગામમાં દાદી છે કે જેઓ એકલા રહે છે, જેમના પરિવારમાં કોઈ નથી, સંતાન નથી અને એ રોટલી બનાવી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો ચાલો એમની સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ અને એમની જે પણ કહાની છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. દાદીમાં, શું નામ છે તમારું?
સુનીતાબેન વ્યાસ.
દાદીમાં, પરિવારમાં કોણ કોણ છે તમારા?
પરિવારમાં બે દીકરીઓ છે, સાસરે છે અને હું એકલી રહું છું.
કેટલા વર્ષથી તમે એકલા રહો છો?
હું લગભગ દાદા ગુજરી ગયા ને આ જો આમાં કેટલું
10 વર્ષથી એકલા રહો છો.
હા, એક 10 વર્ષ થયા.
દાદીમાં, ઘર કઈ રીતે ચલાવો?
ઘર હું રોટલી વણવા જામ, રસોડાનું શાકભાજી એવું કાપવા જામ, વાસણ એવું ધોમ, એમાં મારું રસોડું ચાલતું હોય. કામ તો બાયો હાથે જામ કામ કરવા, નહીં તો પછી ઘેરે જ બેસું. થોડું ઘણું નાના જમાય છે તો કંઈ દવા છે, કંઈ શાકભાજીનું મને થોડું ઘણું અનાજ એવું આપી જાય જમાઈ. હું મદદ કરે થોડી ઘણી.
દાદીમાં, એકલા રહેવાનું, આ ઘર ભાડા પર છે?
ભાડા પર આપણું નથી ને બીજાનું ઘર છે, સમજો ને આપણે.
હમ.
હા, બીજાનું ઘરમાં આમ ભાડા જેવું જ છે આપણે તો.
દાદીમાં, એકલું રહેવું અને ઘર ચલાવવું કેટલી તકલીફ પડે?
તકલીફ તો પડે બેટા, પણ શું કરે બોલો. ચલો હું તો ખરું ને, જીવવાય ત્યાં લગી જીવાનું તો ખરું ને, ગમે એમ. બે ટાઈમ ખાતા હોય તો એક ટાઈમ રોટલી ખાવાય, બીજી તો હું.
દાદીમાં, અત્યારે ઘરમાં શું શું તકલીફ પડે ઘર ચલાવવામાં?
ઘર ચલાવવામાં તો ભાઈ બધી જ વસ્તુ જોઈએ, બાટલો જોઈએ, શાકભાજી જોઈએ, લોટ જોઈએ, ચોખા જોઈએ, શાકભાજી જોઈએ, બધું જોઈએ બેટા. બીમાર પડ્યા તો દવાઈ જોવે આપણે. તો સારું જમાઈ થોડી ઘણી હમણાં દાખલ હતી તો મદદ કરી મને.
અને દાદીમાં, શરીરમાં શું તકલીફ છે તમને?
શરીરમાં મને છે ને ભાઈ અત્યારે તો ડેન્ગ્યુ મેલેરિયા જેવું થઈ ગયેલું અને આ કણ ઘટી ગયેલા હતા માથાના, દાખલ કરવી પડી. ને કાયમ મારે આ ઘૂંટણનો દુખાવો રહે છે, શરીરનો દુખાવો, ચામડી આ બધું બળે, આખું શરીર જ મારું. આમ ગરમીમાં તો રહેવાય જ નહીં મને. નહીં, ગરમીમાં નહીં રહેવાય. આમ પંખામાં રહેવું, ઠંડુ પાણી આખો દિવસ મોઢે નાખ્યા કરું. લાઇટ બિલે મારું જમાઈ ભરે ભાઈ, મારથી તો ભરાય નહીં લાઇટ બિલે.
હમ હમ.
જે આવે એ મમ્મી હું અમે ભરી દેશું, જમાઈ ભરે મારે લાઇટ બિલ.
અને દાદીમાં, શરીરમાં ચાલવામાં તકલીફ પડે?
ચાલવામાં તકલીફ પડે ને, આ ઘૂંટણનો દુખાવો બહુ છે મને, બહુ ચલાય નહીં ને શ્વાસ બી ચડી જાય મને ચાલવામાં ભાઈ. વજન લઈને ચલાય નહીં મારાથી, લઈને નહીં ચલાય. પણ બાયો હારા હોય, કામે જાઉં તો બેઠા બેઠા હોય ને કામ, એ કામ આપે, માસિયા બેઠા બેઠા કરો.
હા દોસ્તો, જોઈ શકો છો દાદીમાં છે કે જેમની ઉંમર 70 વર્ષની ઉંમર છે અને સાથે સાથે 15 વર્ષથી દાદા પણ નથી અને સંતાન પણ નથી. બંને દીકરીઓ છે કે જેઓ સાસરે રહે છે. અત્યારે 15 વર્ષથી એકલા એક રૂમમાં રહે છે, જેમના પરિવારમાં કોઈ નથી. અને સાથે સાથે દોસ્તો, ઘર ચલાવવું એટલું મુશ્કેલ પડે છે કે રોટલીના ઓર્ડર મળે અને એમાં જાય તો જ એમનું ઘર ચાલે છે. સાથે સાથે ઉંમર થઈ ગઈ જેમના લીધે ચલાતું નથી, લાકડી લઈને ચાલવું પડે છે, ઘૂંટણમાં દુખે છે અને ગરમીમાં પણ નથી રહેવાતું. તો આવી ઘણી પરિસ્થિતિનો સામનો કરી અને દાદીમાં જીવે છે.
તો બસ આજે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. અને સાથે સાથે દોસ્તો, દાદી છે કે જેઓને આજે અમારા True life charitable ફાઉન્ડેશનની ટીમ તરફથી અનાજ કીટ આપીએ છીએ અને સાથે સાથે આવનારા સમયમાં દાદીમાને વોકર હોય છે કે વોશરૂમમાં ઊભા બેઠવાની પણ તકલીફ પડતી હોતી હોય છે, તો એમના માટે તમે સપોર્ટ કરવા માગતા હોય તો અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે. હેલ્પલાઇન નંબર ઉપર જાઓ અને અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા સાથે મળી અને દાદીમાના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરીએ. તો બસ વ્લોગને છેલ્લે સુધી જોજો અને તમારા લાઈફમાં શેર કરજો. હા દાદીમા, દાદાને શું થયું હતું?
દાદા તો કાયમ બીમાર રહેતા હતા, એને આ ખરાબ થઈ ગયું હતું, ફેફડા ને કાંઈ એવું. ઘણા વખત થઈ ગયા દવા ચાલતી હતી દાદાને. પછી દવાખાને લઈ ગયા ને દવાખાનામાં ટ્રીટમેન્ટ ચાલુ કર્યું એટલે તરત જ આમ લોહીની ઉલટી થયા, દાદા વહી ગયા.
અને બેનો કેટલા વર્ષથી સાસરે છે?
બહેનોને લગભગ સમજો ને એક બેનને તો 15 વર્ષ ઉપર, હા, 15-17 વર્ષ થઈ ગયા મોટી બેનને, નાની બેનને 12 વર્ષ જેવા થયા.
અને દાદીમાં અત્યારે દીકરો નથી અને એકલું ઘરમાં રહેવું, બધું આ ઉંમરે પણ જાતે કરવું પડે, તો શું શું તકલીફ થઈ?
તકલીફ તો ભાઈ બધી થાય. કોઈ વાર તો મન હા સારું લાગે તો હું રસોઈ બનાવું, નહીં તો કોઈ વાર તો નાસ્તો એવું હોય ને તો નાસ્તો ખાઈ લેમ, કાં તો સવારે એક ટાઈમ બપોર બનાવું તો સાંજે ખાઈ લેમ, બે ટાઈમ. અને કંઈ કામે ગઈ હોય તો ત્યાં જમીને આવું ભાઈ. પછી તો ઘરે રસોડું મારે નહીં જ કરવાનું હોય, જીવાય ત્યાં સુધી તો આપણા હાથમાં તો નથી કાંઈ.
દીકરો નથી પણ દાદીમાં અમે તમારા દીકરા જેવા જ છીએ.
દીકરા જ છે બાપા, તમે મારા દીકરા જ જેવા છે બાપા.
કંઈ નહીં, જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો.
હા હા હા, બરાબર.
અનાજ કીટ જોતી હોય, કોઈ પણ જરૂર હોય તો અમને યાદ કરજો. અમારાથી જે પણ થાય એ બનતો સપોર્ટ કરશું. અને સાથે સાથે આપણો વીડિયો પણ બધા જોઈ રહ્યા છે, તો એ બધા લોકોને પણ અપીલ કરીશ કે આવા ઘણા પરિવારો છે કે એમના સુધી અમે રોજ પહોંચતા હોતા હોઈએ છીએ.
હા, વાંધો નહીં.
અને નિસંતાન નિરાધાર માતા હોતી હોય છે, 15 વર્ષથી એકલા ઘરમાં રહેતા હોય છે. જ્યારે 70 વર્ષની ઉંમરે બધું જાતે કરવું, કામ જાતે કરવું અને સાથે સાથે ઘર પણ ચલાવવાનું, ખાવાનું પણ જાતે બનાવવાનું, અત્યારે ચલાતું નથી, બેઠાતું નથી, આવી કન્ડિશન છે. પણ એમની મજબૂરી હોતી હોય છે જેમના લીધે આવું જીવન ગુજારતા હોતા હોય છે. તો બસ અમારો એ જ પ્રયત્ન હોતો હોય છે કે આવા પરિવાર સુધી પહોંચે અને એમના જીવન બદલાવવાનો પ્રયત્ન કરે. દાદીમાં રસોડામાં શું શું તકલીફ પડે છે અત્યારે?
તકલીફ તો શાકભાજી થોડું થોડું લઈ લેમ, લારીવાળા પાસે લઈ લેમ, કામ પર જાઉં કાં જમાઈ આપી જાય પૈસા, એમાંથી થોડું ઘણું આપી દઉં. અને રોટલી જ મેં 15 દિવસ થઈ ગયા બનાવી જ નથી.
15 દિવસથી રોટલી નથી બનાવી?
હા, રોટલી નથી બનાવી, લોટ જ નથી મારી પાસે.
કેમ રોટલી નથી બનાવી? તો આ રીતે કેવું અઘરું થઈ જાય કે ઘરમાં
અઘરું જ થઈ જાય બેટા. બોલો, સાબુદાણા કરી લઉં, ખીચડી બનાવીને ખાઈ લઉં, કોઈ વાર ભાત બનાવીને ખાઈ લઉં, કોઈ વાર ઓલું ખીર બનાવે એવું બનાવીને ખાઈ લઉં, એવી રીતે ચલું બેટા.
અને
રાશન પાણી જ ઘટે બેટા, મને તેલે નથી મારી પાસે.
તેલે નથી.
તેલે નથી.
જે પણ થાય એ પ્રયત્ન કરશું જેમના લીધે તમને રાહત મળી રહે.
હા
તો બસ દોસ્તો, જોઈ શકો છો કે અઠવાડિયા 15 દિવસથી રોટલી પણ નથી બનાવી, એટલો પણ લોટ નથી.
હા, વાંધો. હા,
આવી પરિસ્થિતિ સાથે લોકો જીવતા હોતા હોય છે અને આ તમને બતાવવાનો પ્રયત્ન કરતા હોતા હોય છે. તો એની દાદીમાં અમે અનાજ કીટ આપીએ છીએ અને સાથે સાથે ચાલવામાં પણ તકલીફ પડે છે તમને?
તકલીફ પડે છે બેટા મને.
ચાલી નથી શકતા હરખી રીતે?
નહીં, બહુ આમ હરખું ચલાય નહીં મને.
નથી ચલાતું.
થોડુંક ચાલુ ને એટલે મને આમ શ્વાસ જેવું બી ચડી જાય છે.
તો દોસ્તો, દાદીમાને ચાલવામાં તકલીફ પડે છે, વોશરૂમ જવામાં પણ તકલીફ પડે છે.
તો દાદીમાં શું જોઈએ છે, ચાલવાની લાકડી કે કંઈ?
નહીં, લાકડી એવું મને નથી જોઈતું કે તમારે છે ને ઊભું ટોયલેટ બનાવવાનું છે.
ઊભું ટોયલેટ બનાવવાનું છે.
હમ હમ
કંઈ નહીં, અપીલ કરશું લોકોને, આપણો વિડીયો જોઈ રહ્યા છે એ વ્યક્તિઓ સપોર્ટ કરશે તો તમારા સુધી પહોંચાડશું, હે ને?
હમ. બરાબર.
બસ દોસ્તો, જોઈ શકો છો આ દાદીમાનું રસોડું છે અને રસોડામાં બધી વસ્તુઓ તો છે નહીં, એમ કે છે 15 દિવસથી રોટલી નથી બનાવી અને રસોડામાં એમ તેલ પણ નથી, તો આવી પરિસ્થિતિ સાથે દાદી જીવતા હોતા હોય છે. તો બસ દોસ્તો, અમે અમારાથી જે પણ થતો હોય સપોર્ટ કરશું, સાથે સાથે તમને પણ અપીલ કરશું કે જે પણ સપોર્ટ કરવા માંગતા હોય નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને આવા પરિવારના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરીએ. તો બસ દોસ્તો, મળીએ છીએ નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા અમિત સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.
થોડુંક આમ મન મોટું થઈ ગયું મારું.
એની ચોક્કસ આવનારા સમયમાં જ્યારે પણ જરૂર પડે તમારા દીકરા સમજીને અમને યાદ કરજો.
દીકરા દીકરા જ છે બધા મારે. મેં આને બી દીકરો જ માનું છું. મને દવાખાને ઘણી વાર એની ગાડી ઉપર લઈને જાય.
એની ચોક્કસ અમે તમારા દીકરા જ છીએ, ગમે ત્યારે જરૂર પડે યાદ કરજો.
હા. હા, વાંધો.
અમારાથી જે પણ થશે એ પ્રયત્ન કરશું અને તમારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે ઊભા રહીશું.
હા.
ઓકે, એટલે હવે અમે તમારા દીકરા જ છીએ.
હા, વાંધો નહીં. હા બેટા. હા હા ભાઈ, દીકરા જ છે મારા.
સારું, ચાલો દાદીમાં, જય શ્રી કૃષ્ણ, રજા લઈએ.
હા.